રામાયણની નાની એવડી વાત કરું છું, બે કરથી કટ કરીને. રામ ભગવાનને જ્યારે રાવણને મેઘનાથને બધાને મારી યુદ્ધ કરીને જ્યારે સીતાજીને જીતીને પાછા વળ્યા, પાછા વળ્યા પછી પુસ્તક વિમાનમાં બેસીને બધા આવતા હતા અને રસ્તામાં ગંગાજીને કિનારે ઉતર્યા અને માતાજીનો નિયમ હતું કે પાછા આવીને પગે લાગશું, એ બધું કર્યું અને નિષાદરાજને મળ્યા અને હનુમાનજીને ભગવાને કીધું કે તમે જાઓ ઘરે, અયોધ્યામાં જાઓ અને જલ્દી ભરતને સમાચાર આપો ને ભરત ઊંધું કરી નાખશે. પછી ત્યાંથી હનુમાનજી આવ્યા અને ભરતજીને મળ્યા અને કીધું કે રામ નહીં આવે છે, આજે તમે સ્વાગત કરજો. અને પુસ્તક વિમાનમાં બેસીને ભગવાન જ્યારે બધાને મળીને સરયુ નદીને કિનારે ઉતર્યા ભગવાન, ત્યારે ભરતજી હામાં ગયા અને રામ ભગવાનના પાદુકા એમને પહેરાવ્યા અને રાજગાદી જ્ઞાનને એને અર્પણ કરી દીધી અને બથોબથ મળ્યા, કઈ કઈ માને મળ્યા અને માતા સુમિત્રાને મળ્યા અને છેલ્લે કૌશલ્યાને મળ્યા. જ્યારે ભાઈ બથોબથ મળીને અને ઘરે આવતા ત્યાં લાખોની સંખ્યામાં માણસો હતા. ભગવાને એક ક્ષણમાં બધાને મળી લીધું. કોઈને એમ ન થયું, જેને જેવો ભાવ હતો એવી રીતે ભગવાન એને મળ્યા અને કોઈને એમ ન થયું કે મને રામ નથી મળ્યા. પૈસાવાળા, ગરીબ, અમીર ને કરોડપતિ ને રોડપતિ બધાને જેને જેનો ભાવ હતો બધાને ભગવાન મળ્યા. ઘેરે આવ્યા ભગવાન અને તેથી આખા શહેર, આખી અયોધ્યા નગરીમાં દીવા બહુ કર્યા હતા. ત્યાંથી આ દિવાળીનો તહેવાર ચાલુ થયો અને બીજેથી બધા સગા સંબંધીઓ આવ્યા, બધા ભગવાનને મળ્યા અને મોટા હતા એને ભગવાન પગે લાગ્યા, બાકી બધા ભગવાનને પગે લાગેલા ગયા. ત્યાંથી નવું વર્ષ એટલે બેહતું વર્ષ ચાલુ થયું, તે આજની ઘડી સુધી એનો હાલ છે. આ નાની એવડી વાત કરી છે રામાયણની. જય દ્વારકાધીશ.